નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર હેડલાઇન્સ પર. રાજ્યમાં ઇન્કમટેક્સનું મેગા સર્ચ ઓપરેશન. અમદાવાદ, વડોદરામાં 27 જગ્યાએ આઈટીની તપાસ. રાજ્યમાં લાંબા સમય બાદ ઇન્કમટેક્સનું mega search operation. Khurana group તેમજ માધવ કન્સ્ટ્રક્શન ઉપર ઇન્કમટેક્સ ત્રાટક્યું. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ઉઠી ફરિયાદ. રાષ્ટ્રીય બાળ અધિકારી સંરક્ષણ આયોગ માંગી માહિતી. Gujarat સહિત તમામ રાજ્યો પાસે માહિતી મંગાવી. મદ્રેસામાં પગાર ચૂકવણા નાણાંનો સ્ત્રોત ચકાવવા આદેશ. વડોદરામાં વધતા વિરોધને લઈને સ્માર્ટ મીટર લગાવવા પર એમજીવીસીએલે રોક લગાવી. આડેધડ નાણાં કપાતા હોવાના લોકોના આક્ષેપ બાદ નિર્ણય. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી હોય ત્યારે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી છે. ત્યારે Gujarat સહિત તમામ રાજ્યો પાસે માહિતી મંગાવી છે. મદ્રેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા માટે આદેશ આપવામાં આવ્યો છે.
કરો એટલે કહેજો હવે.
આમાં શું પેલું ચાલુ હોય ને, અમારે પેલા વાતચીત કરતા તમારો વીડિયો હોય ને એ રીતના.
હા,
તો મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી છે ત્યારે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી હતી. Gujarat સહિત તમામ રાજ્યો.
તો આપણને સૂચના મળી છે એ મુજબ મદ્રેસા માટે જ છે.
એટલે મુસ્લિમ.
પણ હાલ હા, કારણ કે બીજે બધે તો એવું નથી હોતું, ધાર્મિક શિક્ષણ આપતી હોય એવી.
તો મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી હતી. Gujarat સહિત તમામ રાજ્યો પાસે માહિતી મંગાવી.
બરોબર. સાહેબ, બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા એક રાજ્ય સરકારને પત્ર કરવામાં આવ્યો છે અને મદ્રેસામાં મેપિંગ કરીને બાળકોની ચકાસણી કરવાનો આદેશ છે. શું વિગત છે?
મદ્રેસાના જે બાળકો છે એ બાળકો પણ ફોર્મલ એજ્યુકેશન, ધાર્મિક શિક્ષણની સાથે સાથે મુખ્યધારાનું શિક્ષણ પણ એ લોકો મેળવે એ માટેનો સરકારશ્રીનો એક ઉમદા પ્રયત્ન છે. અને એના કારણે જે વિદ્યાર્થીઓ છે એ મદ્રેસાના જે વિદ્યાર્થીઓ છે તે ટેકનિકલ શિક્ષણ, વર્તમાન પ્રવાહો સાથે પણ અત્યારે હાલ દુનિયામાં શું ચાલી રહ્યું છે એનાથી અવગત થઈ શકે, વિજ્ઞાન વિશે જાણી શકે અને એના કારણે જે વિદ્યાર્થીઓ છે એમને લાંબા ગાળે મુખ્યધારામાં અને જીવન જરૂરી જે એમને જીવન નિર્વાહ કરવાનો છે એની અંદર પણ આ શિક્ષણ ખૂબ જ અગત્યનું થઈ પડે છે.
ગાંધીનગર જિલ્લાની વાત કરવામાં આવે તો શહેર અને ગ્રામ્યમાં કેટલા મદ્રેસા આપ ધ્યાનમાં આવ્યા છે અથવા કેટલી મસ્જિદ એવી છે કે જ્યાં આવું શિક્ષણ આપતા હોય?
ગાંધીનગર જિલ્લામાં કુલ 6 જેટલા મસ્જિદોમાં આ પ્રમાણેનું ધાર્મિક શિક્ષણ અથવા તો એમને અરબીનું શિક્ષણ આપવામાં આવે છે અને તે વિદ્યાર્થીઓ હાલ મુખ્યધારામાં ક્યાં અભ્યાસ કરી રહ્યા છે એ અંગેનો પણ અત્યારે હાલ એક સર્વે ચાલી રહ્યો છે.
સાહેબ, આ સર્વે થશે પછી આ બાળકોને ભવિષ્યમાં શું શું ફાયદાઓ થશે અને તે લોકોને શિક્ષામાં કેવી રીતે આ સર્વે મદદરૂપ થશે?
આ જે બાળકો છે એ જ્યારે મુખ્યધારામાં પ્રવેશ કરશે ત્યારે એમને બીજા બાળકોની જેમ વિજ્ઞાન, ટેકનોલોજી અને વર્તમાન પ્રવાહો સાથેનું શિક્ષણ જે અન્ય બાળકો મેળવી રહ્યા છે એવું શિક્ષણ પણ એમને મળશે અને એના કારણે એ વિદ્યાર્થીઓ પોતાની રીતે આત્મનિર્ભર થઈ શકે છે અને વર્તમાન પ્રવાહો સાથે પોતાનો તાલ મિલાવી અને ચાલી શકે છે.
ઓકે.
ફાયદાઓ થશે અને તે લોકોને શિક્ષા
પ્રવેશ કરશે ત્યારે.
ઓડિયો બરોબર છે?
ઓકે, એટલે ચેક કરી લેજો.
તો રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે Gujarat સરકારના મુખ્ય સચિવને લખેલા પત્રને ધ્યાનમાં રાખી શિક્ષણ વિભાગે કમિશનર ઓફ સ્કૂલ કચેરી અને પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરીને રાજ્યમાં આવેલી સરકારી અને ગ્રાન્ટેડ કે માન્યતા પ્રાપ્ત મદ્રેસામાં ભણતા બિન મુસ્લિમ બાળકો બાબતે ભૌતિક ચકાસણી કરવા અને મદ્રેસાનું મેપિંગ કરવા, મદ્રેસાઓમાં ભણતા તમામ બાળકો અન્ય સામાન્ય સ્કૂલોમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં તેની તપાસ કરવાનો આદેશ આપ્યો હતો. ત્યારે એને જ લઈને આ પત્રકાર પરિષદનું જ્યારે આયોજન કરવામાં આવ્યું, મદ્રેસાઓમાં ભણતા તમામ બાળકો સામાન્ય શાળાઓમાં પણ શિક્ષણ મેળવે તે જરૂરી હોય, રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા તાજેતરમાં Gujarat ના મુખ્ય સચિવને પત્ર લખીને સરકારી અને ગ્રાન્ટેડ કે માન્યતા પ્રાપ્ત મદ્રેસાઓમાં ભણતા બિન મુસ્લિમ બાળકો અંગે ભૌતિક ચકાસણી કરવા અને અનમેડ મદ્રેસાનું મેપિંગ કરવા સૂચન આપવામાં આવી. જેને પગલે શિક્ષણ વિભાગ દ્વારા કમિશનર ઓફ સ્કૂલ અને પ્રાથમિક શિક્ષણ નિયામકને આ બાબતે કાર્યવાહી કરવા માટે આદેશ આપ્યો હતો. દરેક ડીઈઓ, ડીપીઓએ અધિકારીઓની ટીમ બનાવી મદ્રેસાઓમાં ભૌતિક ચકાસણી કરવાની રહેશે. ઉપરાંત બિન મુસ્લિમ બાળકો કેટલા છે અને મદ્રેસામાં ભણતા બાળકો અન્ય સ્કૂલમાં નિયમિત શિક્ષણ મેળવે છે કે નહીં એની પણ તપાસ કરવાની રહેશે.
તો રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માંગી છે માહિતી. Gujarat સહિત તમામ રાજ્યો પાસે માહિતી મંગાવી છે. મદ્રેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા આદેશ આપ્યો છે. ત્યારે મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે માહિતી માંગી છે. Gujarat સહિત તમામ રાજ્યો પાસે આ માહિતી મંગાવી છે. મદ્રેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા આદેશ આપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે આ માહિતી માંગી છે. Gujarat સહિત તમામ રાજ્યો પાસે આ માહિતી મંગાવી છે. મદ્રેસામાં પગાર ચૂકવવા નાણાંનો સ્ત્રોત ચકાસવા માટે આદેશ છે. મદ્રેસામાં બિન મુસ્લિમ બાળકો આવતા હોવાની ફરિયાદ ઉઠી છે, ત્યારે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે આ માહિતી મંગાવી છે. તો Gujarat માં પહેલીવાર મદ્રેસાઓનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના દરિયાપુરમાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળાનો હુમલો. રાજકોટ, વડોદરા, ગીર સોમનાથમાં પણ સર્વેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી આજે તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો. ત્યારે Gujarat માં પહેલીવાર મદ્રેસાઓનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના દરિયાપુરમાં સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળાનો હુમલો. રાજકોટ, વડોદરા, ગીર સોમનાથમાં પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી. શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી આજે તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરાયો છે. એટલે કે Gujarat માં પહેલીવાર મદ્રેસાઓનું સ્કેનિંગ કરવામાં આવી રહ્યું છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ પાસેથી. હિતેન્દ્ર, Gujarat માં પહેલીવાર મદ્રેસાઓનું જ્યારે સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, અમદાવાદના દરિયાપુરમાં જ્યારે સર્વે કરવા ગયેલા આચાર્ય પર ટોળાનો હુમલો થયો છે, શું છે વધુ અપડેટ?
એ ખાસ કરીને વાત કરીએ, જે પ્રકારે અમદાવાદના દરિયાપુર વિસ્તારમાં પણ ખાસ અમદાવાદના શિક્ષણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે ખાસ કરીને જ્યારે મુસ્લિમ વિસ્તારમાં એમના દ્વારા તપાસ શરૂ કરવામાં આવી એ દરમિયાન એ મદ્રેસા બંધ હાલતમાં સ્કૂલના જે પ્રિન્સિપાલ છે એમના દ્વારા ત્યાં ફોટો પાડવાની કાર્યવાહી કરવામાં આવી રહી હતી. એ દરમિયાન સ્થાનિક મુસ્લિમ આગેવાનો દ્વારા એમની પર હુમલો કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને અત્યારે વાત કરીએ તો દરિયાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ ચૂકી છે.
બિલકુલ, મહત્વની બાબત એ જ છે હિતેન્દ્ર, કારણ કે પહેલીવાર જ્યારે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હોય, રાજકોટ હોય, વડોદરા હોય, ગીર સોમનાથમાં પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. કેવા પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે આ સર્વેને લઈને?
ખાસ કરીને વાત કરીએ, કેન્દ્રના રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા તમામ રાજ્યોને તપાસના આદેશ આપી દેવામાં આવે છે. ખાસ કરીને મદ્રેસાઓમાં અન્ય ધર્મના લોકોને, ખાસ કરીને વાત કરીએ તો અન્ય ધર્મના લોકો દ્વારા ખાસ કરીને એમને મદ્રેસાઓમાં તાલીમ આપવામાં આવી રહી છે, જેને તપાસ શરૂ થઈ ચૂકી છે. દરિયાપુરનો અમે આપણે પહેલા પણ કહ્યું હતું કે જે મોહલ્લામાં એ પહોંચ્યા છે એ મોહલ્લાની જ વાત કરી રહ્યો છું કે સુલતાનનો જે મોહલ્લો છે એમાં એમને તપાસ શરૂ કરી હતી. ત્યાં મદ્રેસા બંધ હતું, તો મદ્રેસા બંધ જોતા જ વાત કરીએ તો આચાર્ય દ્વારા ત્યાં ફોટા પાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. એ ફોટા પાડવાનું શરૂ કર્યું ત્યાં જ ખાસ કરીને વાત કરીએ મદ્રેસા સર્વે કામગીરી દરમિયાન આચાર્ય અને એમની સાથે રહેલા લોકો ઉપર જે 100 કરતા વધારે માણસનું ટોળું આવ્યું, ધસી આવ્યું હતું, એમની પર હુમલો કર્યો, ગરદાપાટું કરે, માથાના ભાગે માર મારવાની કોશિશ કરવામાં આવી છે. આ માત્ર અમદાવાદ પૂરતી વાત નથી, વડોદરામાં પણ મદ્રેસાઓમાં સર્વે કરાયો છે, જ્યાં પણ 15 જેટલી ટીમો સર્વે કરી રહી છે. વડોદરા શહેરમાં પણ 40 કરતા વધુ ટીમો સર્વે કર્યો. ગીર સોમનાથમાં પણ શિક્ષણ વિભાગ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ ચોક્કસ ગંભીર પ્રકારની ઘટના છે. બીજું, દરિયાપુર વિસ્તારની અંદર કહી શકાય કે જે વિસ્તાર પસંદ કરાયો છે એ વિસ્તારની મદ્રેસાઓની વાત કરીએ તો ચોક્કસપણે ચિંતાજનક એટલા માટે બાબત છે કે ધાર્મિક શિક્ષણ સાથે બાળકોને પ્રાથમિક શિક્ષણ પણ આપવું જોઈએ. પણ મુસ્લિમ અને આ જે વિસ્તારમાં હુમલો થયો છે એ વિસ્તારની અંદર ભૂતકાળમાં અબ્દુલ લતીફનું રાજ પણ હતું. અબ્દુલ લતીફના નામથી અમદાવાદ શહેરના લોકો ફફડતા હતા. ભૂતકાળમાં આ વિસ્તારમાં જવું મુશ્કેલ હતું, કારણ કે 2002 પછી Gujarat માં કહી શકાય શાંતિનું વાતાવરણ જોવા મળતું હતું. પણ અત્યારે જે દરિયાપુર ઘટના બની એક કમનસીબ ઘટના છે, કારણ કે ત્યાં સામાન્ય લોકો જઈ પણ નહોતા શકતા, એટલું ભયનું વાતાવરણ દરિયાપુરમાં જોવા મળતું હતું. ફરી એકવાર ભયનું વાતાવરણ ઊભું કરવાની પણ કોશિશ કરાઈ છે. ત્યારે રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગ દ્વારા જે આદેશ કરાયો છે એમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે એમાં જેટલા પણ લોકો મદ્રેસામાં અભ્યાસ કરતા હોય એ તમામ વિદ્યાર્થીઓનો રેકોર્ડ જોવામાં આવે, એ ક્યાં રહે છે, શું કરે છે, એમના પરિવારજનોનું શું છે, આ તમામ બાબતો ચેક કરવામાં આવે. સાથે સાથે એનો ખાસ રિપોર્ટ તૈયાર કરવામાં આવે કે અન્ય ધર્મના લોકોને કોઈ અભ્યાસ કરાવવામાં આવે છે કે શું, એની તપાસ થાય. મુખ્ય સચિવે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીઓ તપાસ સોંપી હતી. એના ભાગરૂપે અમદાવાદમાં પણ મહાનગરની અંદર જે હસ્તકની જે શાળાઓ છે, મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના, એમના દ્વારા પણ આ તપાસ શરૂ કરાઈ છે. એટલે કે ધાર્મિક શિક્ષણની સાથે પ્રાથમિક શિક્ષણ આપવું જોઈએ, પણ રાજ્ય સરકાર ચિંતિત છે. પણ કમનસીબે કહી શકાય કે ધાર્મિકતા, કટ્ટર ધાર્મિકતાના કારણે દેશ માટે ખતરો પણ ઉભો થતો હોય છે. ત્યારે ભારત સરકાર દ્વારા ખાસ સૂચના અપાઈ છે, તેની તપાસ શરૂ થઈ ચૂકી છે. ત્યારે દરિયાપુરમાં ચોક્કસ કમનસીબ ઘટના કે જે પ્રિન્સિપલ પોતે તપાસ કરવા ગયા હતા એમની સાથે ત્યાંના સ્થાનિક અસામરિક તત્વો દ્વારા આ પ્રકારનો હુમલો કરાયો છે, એ કમનસીબ છે. પણ એને લઈને પણ દરિયાપુર પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે જે હુમલાખોરોને પણ ટૂંક સમય પોલીસ દ્વારા સીસીટીવી અને અન્ય પુરાવાના આધારે તપાસ શરૂ કરી એમની સામે પણ એક્શન લેવાશે.
અપડેટ આપવા માટે.
સમાચારમાં આગળ વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાની મદ્રેસાઓમાં શિક્ષણ વિભાગની તપાસ હાથ ધરાઈ હતી. શિક્ષણ વિભાગની અલગ અલગ 6 ટીમો દ્વારા ખેડબ્રહ્મા, પોશીના અને વિજયનગરના તાલુકામાં તપાસ હાથ ધરાઈ. મદ્રેસાઓના સ્ટાફ સહિતની વિગતોની માહિતી તથા મદ્રેસામાં અભ્યાસ કરતા બાળકો સામાન્ય શિક્ષણ લે છે કે નહીં તેનો સર્વે કરી તેની માહિતી એકઠી કરી તપાસનો અહેવાલ તૈયાર કરાશે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો અહેસાસ સમગ્ર Gujarat તો કરી જ રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગરવાસીઓ એટલો બધો કરી રહ્યા છે કે ન પૂછો વાત. સુરેન્દ્રનગર તાપમાનનું 44.7 ડિગ્રી નોંધાયું છે. લોકો ઘર બહાર ન નીકળવાની અપીલ કરાઈ છે. Gujarat નો સૌથી ગરમ જિલ્લો સુરેન્દ્રનગર બની ગયો છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓને વ્યક્ત કરવામાં આવી છે. બાળકો, વૃદ્ધોને હીટ સ્ટ્રોકથી બચવા પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર Gujarat નો સૌથી ગરમ જિલ્લો, સુરેન્દ્રનગરનું તાપમાન 44.7 ડિગ્રી નોંધાયું છે. લોકોને ઘર બહાર ન નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. અંગ દઝાડતી ગરમી હાલ સુરેન્દ્રનગરમાં પડી રહી છે. હજુ પણ તાપમાન વધવાની શક્યતાઓ જ્યારે વ્યક્ત કરવામાં આવી હોય ત્યારે ખાસ કરીને બાળકો હોય કે પછી વૃદ્ધો, એને હીટ સ્ટ્રોકથી બચવા માટેની અપીલ કરવામાં આવી છે.
સુરેન્દ્રનગર ડિઝાસ્ટર મેનેજમેન્ટ બ્રાન્ચમાંથી આપના માધ્યમથી આમ જનતાને સૂચવું છું કે હવામાન વિભાગ દ્વારા જે ઉનાળા દરમિયાન હીટ વેવની આગાહી કરવામાં આવતી હોય છે તે ખાસ સુરેન્દ્રનગર જિલ્લામાં 44 ડિગ્રી, 43 ડિગ્રી, 45 ડિગ્રી જોવા મળતી હોય છે. ત્યારે જનતાને ખાસ એવી ભલામણ કરવામાં આવે છે કે સનસ્ટ્રોક લાગવાના કેસો નોંધપાત્રમાં વધારો થતો હોય છે. ખાસ કરીને તડકાના જ્યારે આપણે બહાર નીકળતા હોય છે, શરીરમાંથી પાણી ઓછું થતું હોય છે ત્યારે આવા બનાવો બનતા હોય છે. એટલે એમાં તકેદારીના ભાગરૂપે ખાસ કરી અને પાણી પૂરતા પ્રમાણમાં પીવું, જેટલા સમય મળે એટલા સમયની અંદર પાણી પીતું રહેવું. જ્યારે તડકામાં બહાર નીકળવાનું થતું હોય ત્યારે ટોપી, ચશ્મા અને શરીરને ઢાંકીને નીકળવું હિતાવહ છે. તેમ છતાં બી ઘણી વખત ચક્કર આવી જવા, તાવ આવી જવો, ચામડીના લાલ ચાંપા દેખાવા, ત્યારે આપણે હેલ્થ ડિપાર્ટમેન્ટ પાસેથી એની જે કોઈ પદ્ધતિથી સારવાર લેવાની થતી હોય છે એ કરતા હોઈએ છીએ આપણે.
રણમાં કામ કરતા અગરિયાઓ 48 ડિગ્રીમાં કામ કરી રહ્યા છે, શું અપીલ કરશો?
અગરિયાઓ માટે આની પહેલાં પણ આપણે આપના માધ્યમથી જણાવેલું કે જ્યારે પણ સનસ્ટ્રોકના બનાવ બનતા હોય છે ત્યારે ખાસ છાણાનો ઉપયોગ કરવો, ઘરગથ્થુ લીંબુ શરબત, વરિયાળી શરબત અને ઠંડા પાણીનો ઉપયોગ કરવાનો રહે છે. માથે ટોપી અને છાણાની અંદર કામ કરવાની હું અપીલ કરું.
તો મહત્વના એક સમાચાર છે તે સાબરકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાબર ડેરીમાં ગરમીની ઋતુમાં દૂધની આવકમાં ઘટાડો નોંધાયો છે. 4,64,473 લાખ લીટરની દૂધની આવકમાં ઘટાડો છે. ઋતુ પ્રમાણે દૂધની આવકમાં વધારો ઘટાડો થાય છે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવી અમારા સંવાદદાતા સુરેશ થોરી પાસેથી. સુરેશ, ઋતુ પ્રમાણે જ્યારે દૂધની આવકમાં વધારો ઘટાડો એટલે કે પ્લસ માઇનસ થવા પાછળના મહત્વના અને જવાબદાર કારણો કયા?
જી વિવેક, ચોક્કસથી વાત કરીએ કે સાબર ડેરીમાં ગરમીના ઋતુના કારણે દૂધમાં ભાવનો જે ઘટાડો છે, ઘટાડો ઋતુના કારણે કરવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ઉનાળાની જે કાળઝાળ ગરમી પડી રહી છે, ગરમીને લઈને જે 4,64,000 જેટલો લાખ લીટર દૂધનો જે ભાવ છે, ભાવ ઘટાડો કરવામાં આવે છે. ખાસ કરીને જો બીજી તરફ જો વાત કરવામાં આવે, ઋતુની જે આવક, ઋતુ પ્રમાણે જે આવક ને જાવકની જો પણ ઘટાડો કરવા સાબર ડેરી દ્વારા કરવામાં આવતો હોય છે. આજ દિન સુધી જે 25 લાખ કરતા વધુ લાખ લીટરે આજે દૂધની આવક કરવામાં આવી રહી છે, જે સાબર ડેરી દ્વારા કરાતી હોય છે. જી વિવેક.
જાણકારી અને અપડેટ આપવા માટે. ઉનાળાની સિઝનમાં ઠંડા પીણાની માંગ વધતી જતી હોય છે અને મરચું મસાલા ભરવાની પણ સિઝન ચાલતી હોય છે, ત્યારે ભેળસેળનું પ્રમાણ વધી જતું હોય છે. ત્યારે 2 વર્ષ પહેલાં ગોબલજ ખાતે કોકાકોલા કંપનીમાં કરાયેલી તપાસ બાદ કરાયેલ કેસ અંતર્ગત કંપનીને લાખો રૂપિયાનો દંડ ફટકારાયો હતો. જ્યારે ગતરોજ છોટાઉદેપુરમાં નકલી મરચું બનાવતી ફેક્ટરીને સીલ મારવામાં આવી હોવાની માહિતી રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરે આપી હતી.
જૂન 2022ની અંદર અમારી ખેડા નડિયાદની ફૂડ એન્ડ ડ્રગની કચેરીના અધિકારીઓ દ્વારા ગોબલજ ખાતે જે કોકાકોલાનો પ્લાન્ટ છે અને એનું કોલ્ડ સ્ટોરેજ જે છે ત્યાં આગળ તપાસ કરવામાં આવી હતી. તો આ કંપનીનું જે કોલ્ડ સ્ટોરેજ હતું ત્યાં આગળ એ લોકોના ઇમ્પોર્ટેડ ઇન્ગ્રેડિયન્ટ બધા સંગ્રહ કરેલા હતા કે જે અમુક 0 ડિગ્રી કે માઇનસ ડિગ્રી રાખવાના હોય છે. તેની અંદર ઓરેન્જ પલ્પના 20 કિલોના 400 યુનિટ પડેલા હતા, એટલે 8000 કિલો ફ્રોઝન ઓરેન્જ પલ્પ જે ઇમ્પોર્ટેડ હતો તે પડેલો હતો. એ પલ્પના નમૂના અમારા ફૂડ સેફ્ટી ઓફિસરે જૂન 2022માં લીધેલા હતા. આ નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલા અને ઓગસ્ટ 2022માં એ નમૂનાને લેબોરેટરી મિસબ્રાન્ડ જાહેર કરેલા હતા. આ લેબોરેટરીના જે આ કોકાકોલા કંપનીનું જે રો મટીરિયલ હતું એ મિસબ્રાન્ડ થયું, એના માટે થઈને આજે નવો ફૂડ સેફ્ટી એક્ટ છે એમાં મિસબ્રાન્ડ અને સબસ્ટાન્ડર્ડ નમૂના માટે એડ્યુડિકેશનની જોગવાઈ કરવામાં આવેલી છે. એમાં ગ્રેડેડ પેનાલ્ટી છે, ફક્ત નાણાકીય દંડ કરીને કેસ પૂરો કરવામાં આવતો હોય છે. જેના ભાગરૂપે આ કંપની સામે નડિયાદની અંદર જે આરએસી છે, રેસિડેન્ટ એડિશનલ કલેક્ટર એટલે કે એડ્યુડિકેટિંગ ઓફિસર જે સરકારે એમને નોટિફાય કરેલા છે ફૂડ સેફ્ટી એક્ટ નીચે, તેઓની સમક્ષ અમારી ફૂડની ટીમે ત્યાં કંપની વિરુદ્ધ કેસ દાખલ કરેલો હતો, જેના માટે તાજેતરમાં એનું જજમેન્ટ આપ્યું છે. અને એ જજમેન્ટની અંદર કોકાકોલાના ત્યાં નડિયાદ ગોબલજ પ્લાન્ટના નોમિની પ્લસ એમના જે સપ્લાય ચેઇનમાં આવતા તમામ વ્યક્તિઓ, ટોટલ 5 વ્યક્તિ, એમાં ગુડગાંવનો મેઇન પ્લાન્ટ પણ છે, ઇમ્પોર્ટર કરનાર કંપનીના બિહાફના જે છે પણ છે, તો તમામે તમામ 5 વ્યક્તિઓને નામદાર એજ્યુકેશન ઓફિસરે પ્રત્યેક વ્યક્તિને 3 લાખ રૂપિયા, આમ 5 વ્યક્તિનો કુલ મળીને 15 લાખ રૂપિયા દંડ ફટકારેલો છે. ગૃહિણીઓ બારે મહિનાનો મસાલો એક સાથે ભરતા હોય ત્યારે મસાલામાં કોઈ પણ છેડછાડ ન કરે, ભેળસેળ ન કરે, એના માટે અમારી ટીમ અત્યારે મસાલા પર એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહી છે. અત્યાર સુધીમાં અમે લગભગ છેલ્લા અઠવાડિયામાં 300થી પણ વધુ જ ફેક્ટરીની તપાસ કરી છે. 300થી વધારે મસાલાના નમૂના લઈ અને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહ્યા છે. તો ગઈકાલે અમને મુકામ જાજોલી, તાલુકો બારડોલી, છોટાઉદેપુર ખાતે અમને એક ઇનપુટ હતું કે ત્યાં એક ખત્રી નિયુદ્દીન નામની વ્યક્તિ વગર લાયસન્સે આવું એક મરચાંનું ઉત્પાદન કરે છે. અમારી એની લોકલ ટીમ અને છોટાઉદેપુર ટીમ સાથે રહીને ત્યાં રેડ કરતા આ મયુદ્દીન ખત્રી નામની વ્યક્તિ જોજાણ ગામે બારડોલી ખાતે કોઈ પણ ફૂડનો લાયસન્સ લીધા વગર એક 2500 ચોરસ મીટરના કાચા શેડ ઊભો કરીને તેની અંદર એક આ મરચું બનાવવાનું કામ કરતા હતા. આ મરચાંની અંદર એ લોકો ઇન્ફિરિયર ક્વોલિટીનું મરચું લાવીને એમાં ભેળસેળ કરીને આ મરચાંને એક ઉત્તમ મરચું બતાવવા માટે એમાં અખાદ્ય લાલ કલર નાખતા હતા, જે ખૂબ જ ગંભીર બાબત છે. કોઈ પણ મસાલાની અંદર કલર એલાવ નથી, એ ખાદ્ય કલર પણ એલાવ નથી, અખાદ્ય કલર તો બિલકુલ એમાં ચલાવી પણ ના લેવાય. તેનો લગભગ 25 કિલો જેટલો જથ્થો ત્યાંથી મળી આવેલો છે. આ ઉપરાંત ત્યાં 9 કિલો ઓલિયો રેઝિન એટલે કે મરચાંનું કોન્સન્ટ્રેટેડ તીખાશવાળું કેમિકલ એ પણ જપ્ત થયું છે. એટલે આ વ્યક્તિ ઇન્ફિરિયર ક્વોલિટી હલકી ગુણવત્તાનું મરચું લાવીને ખાંડીને એમાં ભેળસેળ કરીને એમાં ઓલિયો રેઝિન અને આ કલર નાખીને એને એક ઉત્તમ કક્ષાનું બનાવીને પોતાના જ બ્રાન્ડથી કોઈપણ લાયસન્સ વગર વેચતા માલુમ પડેલ હતા. આથી ત્યાંથી નમૂના લેવામાં આવેલા છે. ત્યાં લગભગ 4 ટન જેટલો માલ, એટલે 4000 કિલો જેટલું મરચું જે તૈયાર પેક કરેલું હતું એ જપ્ત કરવામાં આવેલું છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News.